કે મારી દવા એ બેનને અસર નહીં કરી શકી જે આદિવાસી સંસ્કૃતિ અસર કરી શકે. મિત્રો, આદિવાસી સંસ્કૃતિ એ તમામ બીમારીઓનું ઈલાજ છે. એ ચાહે રોગ હોય, જાત જાતના રોગ હોય, ડાયાબિટીસ હોય, બીપી હોય, કેન્સર હોય, જો તમે આપણી સંસ્કૃતિ પ્રમાણે રહેશો, નાચશો, કૂદશો, ગાશો, હસશો, ફરશો, તો પછી આ બીમારીઓ આપણને હાથ નહીં લાગે ક્યાંય. આ તમામ બીમારીઓની આ ઈલાજ છે આદિવાસી એકતા પરિષદ, આદિવાસી સંસ્કૃતિ. અને એટલા માટે જ કહે છે કે આદિવાસી એકતા પરિષદ એ એક એક સામાજિક યુનિવર્સિટી છે. એટલું બધું તમને શીખવાનું મળશે, એટલું બધું જાણવાનું મળશે. આજે અહીંયા આપણે નાચતા હતા ત્યારે બધા જ ભેગા થાય. મેં ડોક્ટર બી ભેગો થાઉં, એક પીધેલો માણસ બી નાચે, બીજેપી વાળા બી આવે, આમ આદમી પાર્ટી વાળા બી આવે, કોંગ્રેસ વાળા બી આવે, ભાથીજી વાળા, બધા જ આવે. આવે છે કે નહીં? આવે છે કે નહીં? હા, એ આપણી સંસ્કૃતિની તાકાત છે અને એટલા માટે જ આપણે આપણી સંસ્કૃતિને બચાવવાની છે. અને એટલા માટે આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી આ કામ કરી રહ્યું છે. મિત્રો, આ સંસ્કૃતિ ટકશે. હું ચાલતા ચાલતા મિત્રો જોડે વાત કરી રહ્યો હતો કે મિત્રો, આ જે સંસ્કૃતિ બચી છે એ કવાંટ ને છોટાઉદેપુરમાં જ તમારી પાસે બચી છે. અને જેની પાસે વધારે સંસ્કૃતિ, વધારે એની પાસે રીત જાત છે, એને પણ કાઢી મૂકવાની વાતો થાય છે. મને તો લાગે છે અમારા વસાવા લોકોમાં કઈ બચ્યું નહીં, અમને કાઢી મૂકવા જોઈએ ઉલટા. તો આપણે બધા ભેગા થઈને આપણી આ સંસ્કૃતિને બચાવવાનું છે. બધું જ એમાંથી જ મળે છે. તમે તમારા ઝઘડા હોય તે બી નાચતા નાચતા હોળીના ટાઈમે જોજો, તમે બે ભાઈઓ કે બે બહેનો ઝઘડ્યા હોય તે હોળીના ટાઈમ આવે એટલે આપણે કલ્ચર, આપણું ઢોલ વાજતો હોય ત્યાં જરા જરા બેક પેક મારી લઈને પછી એવા નાચે, એવા નાચે, કોઈ બધા જ ઝઘડા ખતમ થઈ જાય. આવીને ભેટી પડે કે આપણે શું કરવા ઝઘડતા હતા, આટલા હારા રહેવાનું ત્યારે. તો એ આપણી સંસ્કૃતિનો તાકાત છે. એટલા માટે આદિવાસી એકતા પરિષદ આપણી સંસ્કૃતિને બચાવવાની વાત કરે છે. મિત્રો, માનવ મુક્તિની વાત કરે છે આદિવાસી એકતા પરિષદ. અહીંયા એક માનવ મુક્તિ લખેલું છે, એનો મતલબ શું?
આપણે પહેલા આદિવાસી હતા, હવે આદિવાસી નથી રહ્યા. કેવી રીતે? કોઈ ભાજપ વાળો થઈ ગયો, કોઈ કોંગ્રેસ વાળો થઈ ગયો, કોઈ ફલાણા ધર્મ વાળો થઈ ગયો. પેલી એક વાર્તા હતી, રાજા કે એના સૈનિકને કે કે જા ગામમાં જા અને આદિવાસીને હોદી લાવે. તેના સૈનિકો આખા ગામમાં ફરે, એક બી આદિવાસી નહીં મળતો. અને પછી આવીને રાજાને કહે કે સાહેબ, ગામમાં તો એક બી આદિવાસી નથી. રાજા કે આખું ગામ જ આદિવાસી ને કેવી રીતે નથી આદિવાસી? તો કે એક આખા ગામમાં ફર્યા, જ્યાં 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 ત્યાં પંજાબ પંજાનો ઝઘડો ઝંડો લાગેલો છે, કોઈ જગ્યાએ બીજેપીનો ઝંડો લાગેલો છે, કોઈ જગ્યાએ આમ આદમી પાર્ટીનો ઝંડો લાગે છે, કોઈ જગ્યાએ ભાથીજીનો ઝંડો લાગ્યો છે. એટલે કોઈ જ આદિવાસી નથી રહ્યું. અને જે ખરેખર આદિવાસી છે એ ગુજરાતમાં તે મજૂરી કરવા ગયો છે, એના ઘરે એના ઘરે દરવાજો બંધ છે. તો આપણે પહેલા માનવ હતા અને માનવમાંથી આ અલગ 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 ભાગમાં વહેંચાઈ ગયા છે. આદિવાસી એકતા પરિષદ કહે છે કે આપણે પહેલા માણસ.